નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા શખ્સને પોલીસે ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લીધો હતો. sog પોલીસે મળેલી બાતમીના આધારે પ્રભુદાસ તળાવ મફતનગર વિસ્તારમાં રહેતા શખ્સને રૂપિયા 3,37,000ની કિંમતના ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લીધો હતો. sog પોલીસે ડ્રગ્સ સાથે ઝડપાયેલ શખ્સ વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.